પરસોત્તમભાઈ સાબરિયા, આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી, આપણા સૌનું ગૌરવ એવા આપણા પરસોત્તમભાઈ સાબરિયાનું આપણે તાળીઓના ગડગડાટથી પહેલા તો સ્વાગત કરીએ. જય વેલનાથ.
જય વેલનાથ. આજના આ વિદ્યાર્થી સન્માન સમારંભ ત્યાં ઉપસ્થિત હમણાં જ સારી એવી આપણી જ્ઞાતિ વિશેની વાત કરી અને બાપુએ વિદાય લીધી, દિનેશભાઈએ વાત કરી, એટલે આપણે બધાએ સમજી છીએ કઈ દિશામાં જવું છે એ બધું આપણે સમજી છીએ. આજે આ વિદ્યાર્થી સન્માન સમારંભની અંદર આપણે બધાએ ભેગા થઈ અને જેના કારણે આપણે સૌ ભેગા થયા છે એ વિદ્યાર્થીઓ, મંચ પર ઉપસ્થિત આપણા સાંસદ શ્રી સોનારે કોળી સમાજના પ્રમુખ એવા ધર્મેશભાઈ, અહીંયા ઉપસ્થિત દિનેશભાઈ અમદાવાદથી અને બધાને નામ ન લેતા સૌ ઉપસ્થિત મહાનુભાવો. દિનેશભાઈ વાત કરી કે કન્યા છાત્રાલય માટેની આપણે સૌ સમજીએ છીએ. હવે આપણામાં બાળકોમાં એજ્યુકેશન વધ્યું છે, નો ડાઉટ, પણ જે ગુણવત્તાથી વધવું જોઈએ, ગતિથી વધવું જોઈએ, એ થોડી ક્યાંક ને ક્યાંક મંચ ઉપર ઉપસ્થિત કે વડીલોની થોડીક ખામી છે. ખામી એના માટે કહું છું કે જે બાળકો માટેની વ્યવસ્થા કરવાની હોય આપણે, એ વ્યવસ્થા એજ્યુકેશન માટેની કરી શક્યા નથી. કારણ કે બાળકો એક આપણું ભાવિ ભવિષ્ય હોય છે અને આપણે બધાની દ્રષ્ટિ એના ઉપર હોય છે કે મારો દીકરો કે મારી દીકરી સારું શિક્ષણ લઈ અને કંઈક બને. અને ક્યાંક ને ક્યાંક આપણા બાળકોને જે માર્ગદર્શનના હિસાબે એની જે ગતિ રૂંધવાઈ જાય છે એ માટેના પ્રયાસ આપણે કરવા જોઈએ. ગ્રેજ્યુએશન થઈ ગયા છોકરા છોકરીઓ, તેના પછીનું જે માર્ગદર્શન મળવું જોઈએ એ માર્ગદર્શન પૂરી રીતે મળતું નથી. એના માટેના પ્રયત્ન કરવા જોઈએ. આપણે કોઈ સમાજની અવગણના નથી કરતા, કારણ કે આપણો ઇતિહાસ બાપુએ કીધો એમ ઘણો બધો પુરાણો છે.
હિન્દુસ્તાન આઝાદ થયું 47ની અંદર, ત્યારથી મારી ઉંમર 66 વર્ષની છે, પણ આપણી જે ચુમાડિયા કોળી કયો, ક્ષત્રિય કયો, પગી કયો, બધાયની હાલત એમાંથી કાંઈ સુધારો થયો નથી. કારણ કે સરકાર બદલતી જઈ એમ આપણી દશા તો એને રહી. એનું અભાવ એ છે કે એજ્યુકેશન હોય ને તો આપણે તલવાર લેવાની જરૂર નથી, પેન હોય ને એ પેન અત્યારે યુગ પરિવર્તન થઈ ગયો છે. એટલે આપણે દરેક દીકરા દીકરીઓને ભણવા માટે વાલીઓને આયોજન કરવું જોઈએ અને યથાશક્તિ પ્રમાણે અન્ય સમાજ જે દીકરા દીકરીઓ માટેના જે સંકુલો કરી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે થોડાક નબળા પડી રહ્યા છીએ. એટલે એના માટેના પ્રયત્ન કરી આપણું જે દેશનું ભવિષ્ય, આપણા કુટુંબ પરિવારનું ભવિષ્ય અને આપણી જ્ઞાતિનું ભવિષ્ય જે આગળ વધી રહ્યું હોય એને આપણે પ્રોત્સાહન કરી અને એને આગળ વધવાના પ્રયત્ન કરવા જોઈએ. કારણ કે સાયન્ટિસ્ટ હોય, વૈજ્ઞાનિક હોય, એન્જિનિયર હોય, બધા પ્રાથમિક શાળાની અંદરથી જ ભણીને નીકળ્યા છે. એટલે એને ગતિ દેવા માટેના જે પ્રયત્ન આપણે કરવા જોઈએ અને ઉચ્ચ શિક્ષણ મળે એના પ્રયત્ન કરીને આપણા બાળકોને એવી દિશા ઉપર લઈ જવા જોઈએ. આપણે વડીલોએ બધાએ જાજુ નહીં કહેતા, આપણે બધાને હજી સાંભળવાના છે, પણ બને ત્યાં સુધી હું એવું માનું ત્યાં સુધી આપણે ક્યાંક ને ક્યાંક આપણી જે કુટેવો છે એ કુટેવો બંધ કરીને આપણા બાળકો માટેનું જે ભવિષ્ય વિચારી એમાંથી નહીં કાંઈક ને કાંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી આની અંદર યોગદાન આપવું પડે. જાજુ નહીં કહેતા, આપો સૌએ સાંભળ્યું, આયોજકોનું ખૂબ ખૂબ આભાર, અમારું સન્માન કર્યું અને આવી જ રીતે આ સમાજ એકઠો થઈ સંગઠિત બને અને સમૃદ્ધ બને એવી વેલનાથ બાપુ પાસે પ્રાર્થના કરું છું. અસ્તુ, જય વેલનાથ.
આભાર સાહેબ આપનો.